શું પરિસ્થિતિ છે ગામમાં અને તંત્ર દ્વારા શું સૂચનાઓ આપવામાં આવી છે?
હાલ જે સતત વરસાદ વહી રહ્યો છે, જેના કારણે નર્મદા ડેમ સાઈડથી, સરદાર સરોવર સાઈડથી જે પાંચ લાખ ક્યુસેક પાણી છોડવાનું તંત્ર દ્વારા જાહેર કરેલું, જેના પરિણામે હાલ નર્મદા નદીમાં ચોવીસ ફૂટનું લેવલ થઈ રહ્યું છે અને જો વધારે જો પાણી છોડવામાં આવશે તો છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ સુધી થાય તો જે અમારા ગામની સીમ છે, આજુબાજુ જેવા ગામડા છે અને જેવા ગામડાઓમાં પાણી ફરી વળવાની કે આમ શક્યતાઓ વધી રહી છે. તંત્ર દ્વારા ગઈકાલ નાઇટની અંદર જે પોલીસ તંત્ર દ્વારા અને જે વહીવટ તંત્ર દ્વારા એલર્ટ કરવામાં આવ્યા છે ગામડામાં કે નદી ન ખેડવા માટે, તેમજ જે નદી કિનારે વસતા જે લોકો છે તેઓને સાવચેતી સલામત સ્થળે ખસી જવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે.
ચોક્કસથી તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી છે કે નદીમાં કોઈ પણ માછીમારે જવું નહીં, તેમજ નીચાણવાળા જે વિસ્તારો છે, કિનારાના વિસ્તારો છે, જે રહેતા હોય તેમને પણ સલામત સ્થળે ખસી જવા માટેની ખાસ સૂચનાઓ તંત્ર દ્વારા આપવામાં આવી છે. તરિયા, ધંતુરિયા, સરફુદ્દીન, ખાલપિયા, બોરભાઠા બેટ આ તમામ ગામોમાં એટલે તંત્ર આ વખતે ચોક્કસપણે તમામ પરિસ્થિતિઓને પહોંચી વળવા માટે સજ્જ છે. ભરત ચુડાસમા, દૂરદર્શન સમાચાર, ભરૂચ.